આ લઈ લો, થોડુંક જ છે ભાઈ, ગરમા ગરમ છે, જમી લેજો. જય માતાજી.
એ માતા.
નિરાતે જમી લે, જો અહીંયા કોઈ નહીં બોલે, અહીંયા બેસી જાય. થોડુંક જ છે હો, ગરમા ગરમ જમી લે. છાશ કેટલું નાખું જોજો જ કાકા, રસો વધારે નાખું ને? ઉભા રહી, રસો નાખજો. જય માતાજી.
જય માતાજી.
પીધી દવા? પીધી હતી દવા?
એ મજા આવે, ગોળી ખાધી છે.
હે ડોહીમાં
જમવાનું.
નાખો વધારે નાખું ઉભા. જય માતાજી. થોડું ગરમ આ મારીને દઈ દે, ભાઈ પછી દઈ દે. હા, તમારે જમવું છે? જય માતાજી. જમવાનું ગરમા ગરમ.
આવો ભાઈ, મજા.
જય માતાજી. મારી તો હા ભલે વાંધો નહીં, ઘરેથી જ બનાવી છે, મજા આવી હતી ને જમવાની.
હા, મારા ભાઈ બિચારા કે
આ જમી લેજો. હાલો, જય માતાજી. હાલો, જય માતાજી. હા, આટલું તો નાખ્યું, જોવો તો ખરો. હાલી બસ, હજી નાખવું છે? મજા આવી જાય છે ને જમવાની ગરમા ગરમ. હાલો, જય માતાજી.
આ બે જાઓ, બે જાઓ. શાક ને ખીચડી છે,
નથી જો.
શાક ને ખીચડી, બીજું શું હોય? શાક ને ખીચડી છે. હા તો ને
નથી જતો.
હમ
નથી જતો.
હમ જ નાખ્યું થઈ જાય ને. ક્યાં વયા ગયા બે દીજે બારે? ફૂલ મજા આવી જાય ને શાકમાં ગરમા ગરમ.
તમારા જેવું બાકી તમારા માટે હું રોકાવું છું, નકર હું આવ્યો જ.
એટલે પાછ હે આપડે જેવું ભલે બધા જમે, કેમ જમવાની મજા આવે?
તમારા જેવું મજા જ ના આવે. બાકી આ સાડા દસ વાગે સાહેબ બોગસ લઈ આવે રોટલો ને શાક, આપણે મજા જ નથી આવતી. અને તમારા હિસાબે રોકાવું,
આપડે એટલે કહો કે બે ફેર વાગવું પડે ને કે જલ્દી દિયો.
તમારા હિસાબે મારે રોકાવવું પડે.
ના અમે ટાઈમે જ આવીએ, ખબર તો છે, સાડા સાત થી આઠ વચ્ચે તો આવી જ જાય.
હું હમણાં ગુલાબનગરમાં ખાઉં છું ફર્સ્ટ.
કેવી ગરમા ગરમ મજા આવે છે ખાવામાં, સંતોષ સંતોષ થઈ જાય છે
તમારા તમારા જેવું જમવાનું રહેતું નથી, એટલે તો હું સાડા દસ વાગ્યા સુધી રોકાતો નથી અહીંયા. તમારે મને ખબર છે તમે આવવાનો જ, એટલે બેઠો છું.
કે ભાઈ બાપુ હમણાં. હા એટલે જ કે ખવડાવું તો સારું જ ખવડાવું, ગરમા ગરમ મજા. એટલે તમે ના થાય બીજી વાર દિયો, એટલે તમને ના કીધું એવું હોય તો બીજી દિશાએ ભર દે, એવું લઈ તો કહી દેવાનું. એટલે જમાડ વચ્ચે પછી શું છે, પૈસો ભગવાન દે છે ને દેવા આવી છે. અને બીજા બધાના સપોર્ટ મળે છે, ઘણા આપણે સપોર્ટ કરે છે કે તમે ગરીબ માણસોને જમાડો, અમે બેઠા છીએ. આપણે બધે ખોડિયાર કોલોની,
હા, તમે રહ્યો છો ક્યાં? તો ખોડિયાર કોલોની તમે જોયું
ખોડિયાર કોલોની ક્રિસ્ટલ મોલ ક્યાં છે? અહીંયા કામદાર કોલોની.
તો ત્યાં ત્યાં તો બારે હું બેસતો નાના રોટલો ને શાક જ.
આમાં શું છે, બધાના સપોર્ટ મળે છે ને ત્યાં આ બધાને પહોંચાડીએ જમવાનું, સમજાણું? ભગવાનના આશીર્વાદ છે, બીજા બધા સપોર્ટ અમને કરે છે કે તમે આ કામ કરો, અમે બેઠા છીએ, ક્યાંય પણ કાંઈ જરૂર પડે.
અમારા જેવું કામ હોય તો કઈ દઈ.
ના ના ભલે તમે જમો, તમારે જમવાનું કામ કરવાનું, બસ તમે જમો નહીં અમારું કામ.
હા બરોબર, હા બરોબર.
હાલો જય માતાજી. હાલ છોટું એટલું ભરી દઉં. હાલો બસ એકદમ
બસ બસ બસ, હવે નહીં, હવે નહીં, હવે નહીં.
બસ બસ.
એક બે ના ધરાર ખવડાવે.
કહેવાય ને બાપુ હમણાં આવશે.
ભાઈ કો ઓલા ખવડાવે આવે છે ભાઈ, કોઈ ધરાર ખવડાવે.
હા હાલો જમી લેજો.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય.
જય શ્રી રામ. આગળ પૂછી લેજે, અહીંયા જમવું છે? હા.
અરે મારી કર દે, કર દે, હા કર દે, દઈ દે, દઈ દે ભાઈ.
મારું શું ભાઈ
હાલો કે માતાજી. શાક હમણાં કીધું ખાલી ખીચડી ઓવર નાખ દો બસ. જય માતાજી, જય સિયારામ.
તમને પગે લાગુ.
ના અમને ના લગાય ને ભાઈ, ભલે આ તો વાત છે ખાલી મહેનત, આપડે તો ખાલી મહેનત કરી છે ને ધીરે ધીરે તમારા બધાને સપોર્ટ મળે છે ભાઈ.
બધું આ મહેનત કરો છો તો સારું કહેવાય.
આપડે તો એકનું ખાઈ લો આપડે ઘરે એમ.
હું આ બાપાને એટલે જ મૂકવા જતો. ભાઈ બાપા, તમારી ગાડી ક્યાં પડી છે? લાલ કલર ની ફોર વ્હીલ પડી હતી, એમાં મૂકવા આવ્યો.
હા હા હાલો દઈ દો દઈ દો.
એ તો ભાઈ બાપા એનો ડ્રાઈવર આવેલો ગયો.
હા આપડે થાય હવે એ તો આપડે થાય એટલું કરાય બરોબર ને આપડે.
એ તો હાલો, બહુ મસ્તની આદત છે ને બધી છે.
હમ હમ.